નમસ્કાર નમસ્કાર નમસ્કાર, કેમ છો ખેડૂત ભાઈઓ? સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસ ને વાર મંગળવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તો તેને પર એક નજર મારી લઈ. પર તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહે. આગળ જોઈએ જેમ કે ઊંઝા તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે સુવા, જે છે એક હજારથી બે હજાર પાસઠ. ઈસબગુલ, જેનો નીચો ભાવ છે પચીસો પચાસ ને ઊંચો ભાવ છે એકત્રીસો અઠ્યાસી. વરિયાળી એક હજાર પચાસથી છ હજાર છસો અગિયાર. આગળ છે જીરું, જે છે ચાર હજારથી છ હજાર ચારસો એકોતેર. અજમો, જેનો નીચો ભાવ છે અગિયારસો ને ઊંચો ભાવ છે પાંત્રીસો બાવન. રાયડો નવસો પંચાણુંથી નવસો પંચાણું. ને આગળ જોઈએ જેમ છે ધાણા, જેનો નીચો ભાવ છે તેરસો અગિયાર ને ઊંચો ભાવ છે તેરસો અગિયાર. તલ સફેદ પચીસો અડસઠથી છવ્વીસો પાસઠ.